ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિનો વિદાય સમારંભ યોજાયો. વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટી હસમુખ પ્રજાપતિની તાજેતરમાં પાટણ ખાતે બદલી થતાં આજરોજ પાલિકા ખાતે તેઓનો વિદાય સમારંભ યોજાયો હતો. વડોદરા શહેરમાં 2 વર્ષ અને 2 મહિના જેટલો કાર્યભાર તેઓએ સંભાળ્યો હતો, ત્યારે વડોદરા શહેરમાં ઘણું શીખવા મળ્યું તેવું જણાવ્યું હતું. કાર્યકાળ દરમિયાન પૂર જેવી પરિસ્થિતિમાં સફળ કામગીરી કરી અને દિવાળીમાં વડોદરા શહેરમાં એક અલગ ઓળખાણ મળી તેવી કામગીરી કરવા મળી. સાથે સાથે નાગરિકોના પ્રશ્નો પણ સાંભળવા, તેનું નિરાકરણ લાવવું જેવા વિષયોનો પણ અનુભવ થયો, ત્યારે વડોદરા શહેરમાં કામગીરી કરી અને મને ખુશી છે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે municipal commissioner Dilip Rana, deputy municipal commissioner Arpit Sagar સહિત તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પગુચ્છ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકા ખાતે હું ઓગસ્ટ 2022માં હાજર થયેલો. આશરે 2 વર્ષ અને 2 માસ જેટલી કામગીરી વડોદરાના નાયબ મ્યુનિસિપલ કમિશનર તરીકે કરી અને હું આજે વિદાય લઈ રહ્યો છું. વડોદરા શહેરમાં જે કામગીરી કરવી ખરેખર આપણે એ કહીએ કે એક શીખવાનું મળ્યું છે, ઘણું બધું શીખવાનું મળ્યું છે. કોર્પોરેશનમાં નોકરીનો મારો પહેલો અનુભવ હતો. એના કોર્પોરેશનના જે ચેલેન્જીસ છે, લોકોની રજૂઆતો સાંભળવી, જે વહીવટની કામગીરી કરવી, જે લોકો જે કર્મચારીઓ છે એના પ્રશ્નો સાંભળવા, કર્મચારીઓના પ્રશ્નોનો નિકાલ લાવવો, જે મહેકમ છે એ મહેકમમાં ભરતી કરવી, પ્રમોશન આપવા ને એવા કોર્પોરેશન લગતા ઘણા બધા કામો છે, એમાં એક નવો અનુભવ મળ્યો અને ઘણું શીખવાનું મળ્યું. મને આ 2 વર્ષના કાર્યકાળમાં ઘણી તક મળી કે ઘણી બધી ભરતીઓ કરવાની મને તક મળી છે. છેલ્લા 2 વર્ષમાં જુનિયર ક્લાર્ક છે, એન્જિનિયર્સ છે, મેડિકલ સ્ટાફ છે, સેનિટરીનો સ્ટાફ છે, રેવન્યુ ઓફિસર, વોર્ડ ઓફિસર, આવી ઘણી બધી જગ્યાઓમાં ભરતી કરવાનો મને ચાન્સ મળ્યો. માન્ય કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે મને શીખવા મળ્યું અને ભરતીઓ સારી રીતે કરી શકે એના બદલ મને ખરેખર ગર્વ થાય છે. જે ચૂંટાયેલી પાંખ છે એના તરફથી મને ખૂબ સપોર્ટ મળ્યો છે અને એમના માર્ગદર્શન હેઠળ પણ મેં કામગીરી કરી છે. અને આ તબક્કે મને જે 2 વર્ષમાં જે કામગીરી કરવાની તક મળી, લોકોના પ્રશ્નો જે છે એનો ઉકેલ લાવવાની તક મળી, એના માટે હું સર્વેનો આભાર માનું છું. છેલ્લા જે પૂરની કામગીરી હતી એમાં પણ આપણે વડોદરા શહેરના સર્વે નગરજનો, અધિકારીઓ સાથે મળી અને પૂરની પરિસ્થિતિનો આપણે બહુ આપણે સફળતાપૂર્વક સામનો કર્યો અને આપણે પૂરમાંથી બહાર આવ્યા. અને છેલ્લે દિવાળી વખતે આપણે શહેરને ખૂબ સુંદર બનાવ્યું, બ્યુટિફિકેશન કર્યું, એની આપણે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નોંધ લેવાઈ છે. એના માટે હું જે સર્વે મહાનગરપાલિકાના છે અધિકારીશ્રીઓ છે, કર્મચારીશ્રીઓ છે, એમણે જે ખરેખર ખૂબ સુંદર કામગીરી કરી એ તબક્કે હું આ તબક્કે એમનો ખૂબ આભાર માનું છું. અને આપ સૌને મને ખૂબ સહકાર મળ્યો એ બદલ પણ હું આપનો આભાર માનું છું. જય હિન્દ.
સાહેબ, કયું કામ એવું છે કે જે બાકી રહ્યું, તેને અત્યારે રિગ્રેટ છે કે એ મારા કાર્યકાળ દરમિયાન પૂર્ણ થયું?
એટલે એવું કહી શકાય કે જે ભરતીની આપણે ઘણા લાંબા ટાઈમથી જગ્યાઓ ખાલી હોય તો એને આપણે બહુ ઝડપથી કામગીરી પૂર્ણ કરી છે. તેમ છતાં આવી કેટલીક નાની નાની જગ્યાઓ છે કે જેમાં હજી ભરતીની પ્રક્રિયા બાકી છે, તો એના માટેની પણ આપણે તૈયારી કરેલી છે. એન્જિનિયરિંગમાં જે ઘણી થોડી જગ્યાઓ ખાલી છે એના માટે આપણે પૂર્વ તૈયારી કરેલી છે અને મને આશા છે કે એ કામગીરી પણ ટૂંક સમયમાં પૂરી થઈ જશે. એટલે એવો કોઈ હું સ્પેશિયલ ના કહી શકાય કે મને કોઈ ખેદ રહી જશે કે કામગીરી બાકી છે, કારણ કે મોટાભાગની આપણે કામગીરી પૂરી કરેલી છે.
રોડ શાખામાં હંગામી કાંઈ છે તે બાબતનું કોઈ રિગ્રેટ ખરું કે ત્યાં પરમનન્ટ હોવું જોઈએ?
આ બધી જે કામગીરી છે એમાં જે ઉપલબ્ધ સ્ટાફ એના આધારે આપણે કામગીરી કરાવતા હોઈએ છીએ. કાર્યપાલક ઇજનેરની જગ્યાઓની ભરતીની પ્રક્રિયા થયેલી છે અને જે હંગામી જે અધિકારીને ચાર્જ આપવો એક વ્યવસ્થાનો ભાગ છે, એના આધારે કામગીરી કરવામાં આવેલી છે. એટલે ટૂંક સમયમાં આ જગ્યાઓ પણ ભરાઈ જશે અને કોર્પોરેશનમાં પૂરેપૂરો સ્ટાફ ઉપલબ્ધ થશે એની મને સંપૂર્ણ ખાતરી છે અને એના માટે હું પૂરેપૂરો સંતોષ વ્યક્ત કરું છું.